જુનાગઢ જિલ્લાના માળિયા હાટીનામાં આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે પટેલ સમાજના હોલ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. બ્રહ્માકુમારી ઉમા મહિલા મંડળ તથા યોગ બોર્ડના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મહિલાઓમાં રહેલ વિશિષ્ટ વિચારો તથા માતૃશક્તિ સહિત મહિલાઓ દ્વારા વિવિધ ક્ષેત્રમાં આજે સંગઠિત અને સન્માનિત બની છે, ત્યારે હજુ મહિલાઓ આગળ વધે તે માટે ચર્ચાઓ કરવામાં આવી હતી. જોકે મોટી સંખ્યામાં બહેનો અહીંયા ઉપસ્થિત રહી અને કાર્યક્રમને દીપાવ્યો હતો.
આજે 8 માર્ચ મહિલા દિવસ છે. એ નિમિત્તે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય, મહિલા મંડળ ઉમા પરિવાર અને યોગ બોર્ડ તરફથી સંયુક્ત ઉપક્રમે આજે પટેલ સમાજની અંદર એક મહિલાઓનો સુંદર 4થી 6ની અંદર પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જેની અંદર વિવિધ પ્રવૃત્તિ અને કે જેના દ્વારા નારી શક્તિની અંદર સુષુપ્ત જે શક્તિઓ છે એ શક્તિઓને જાગૃત કેવી રીતે કરી અને નારી નરમાંથી નારાયણ અને નારીમાંથી લક્ષ્મી સમાન બને એના અંતર્ગત આજે સુંદર મજાનો આવો એક પ્રોગ્રામનું આયોજન કરેલ છે. ઓમ શાંતિ.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.
દર્શક મિત્રો, ટુડે ગુજરાતી ન્યૂઝનું આ જાગૃતિ અભિયાન સિસ્ટમમાં બદલાવ લાવવાનો એક પ્રયાસ છે. જો આ પ્રયાસ આપને ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબર કરવાનું ભૂલતા નહીં. ગરીબ લોકોને પણ સુખાકારી સુવિધાઓનો હક છે તે આપ પણ સ્વીકારતા હો તો આ વિડીયો શેર જરૂર કરજો. ફરી મળીશું, ત્યાં સુધી જાગૃત રહો અને સક્રિય રહો.